હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Panchmahal Lok Sabha બેઠક પર બીએસપીના ઉમેદવાર દ્વારા પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચી ભાજપને ટેકો જાહેર કરવામાં આવ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર આશીષ કુમાર સમક્ષ ભાજપના દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં બીએસપીના ઉમેદવાર શૈલેષ ઠાકોરે પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું હતું. હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Panchmahal Lok Sabha બેઠક પર બીએસપીના ઉમેદવાર દ્વારા પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચી ભાજપને ટેકો જાહેર કરવામાં આવ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર આશીષ કુમાર સમક્ષ ભાજપના દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં બીએસપીના ઉમેદવાર શૈલેષ ઠાકોરે પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું હતું. લોકસભાની ચૂંટણી માથે છે. સોમવારે ઉમેદવારી પત્ર ખેંચવાનો અંતિમ દિવસ દાવપેચ શરૂ થયા છે, એટલે કે આજરોજ આ અંતિમ દાવપેચ શરૂ થયા છે. ત્યારે પંચમહાલ લોકસભા બેઠક પર બીએસપીના ઉમેદવાર શૈલેષ ઠાકરે લોકસભાની ચૂંટણીમાંથી પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું છે. ટિકિટ ન મળતા નારાજગી સાથે બીએસપી તથા અપક્ષ તરીકે ફોર્મ ભરનાર શૈલેષ ઠાકરે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ અને ગોધરા ધારાસભ્ય સીકે રાઉલજી સહિતના ભાજપના દિગ્ગજ નેતાઓને બેઠક યોજી.
બીએસપી પાર્ટીમાંથી અમારા શૈલેષભાઈએ બીએસપી પાર્ટીમાંથી ફોર્મ ભર્યું હતું, ઉમેદવારી કરી હતી, પણ એમને મોડે મોડે સમજાયું કે દેશની એકતા અને અખંડતા માટે અને મોદી સાહેબ જે આજે 24 કલાક કામ કરે છે અને દેશના વિકાસ માટે પરિશ્રમ કરે છે અને એના અનુસંધાનમાં દેશની એકતા અને સનાતન ધર્મના અનુસંધાનમાં એમણે જે પોતાનો ભાવ બતાવ્યો અને એમને પોતાની સ્વેચ્છાથી આજે એમનું પોતાનું ફોર્મ બીએસપી પાર્ટીમાંથી ખેંચી લીધું છે અને ભારતીય જનતા પાર્ટીને ટેકો આપશે, એટલે આવનાર દિવસોમાં અમારી વિજયમાં વધારો થશે એટલું જ અમારે કહેવું.
માં બે દિગ્ગજ નેતાઓ આપણા ઊભા છે, માન્ય જેઠાભાઈ ભરવાડ સાહેબ છે, રાહુલજી સાહેબ છે, અને એક તંદુરસ્ત ચર્ચાના અંતે દેશહિતમાં માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના, સનાતન ધર્મના અમિતભાઈ શાહ સાહેબ જે રીતે કામ થઈ રહ્યું છે આ દેશમાં, એવી એકમાત્ર ભાવનાથી ખૂબ તંદુરસ્ત ચર્ચાના અંતે મેં મારું ઉમેદવારી ફોર્મ આજે પરત ખેંચ્યું છે. મીડિયાના મિત્રોનો પણ હું આભાર માનું છું. મીડિયાએ પણ મારી લાગણીઓ આ મોવડી મંડળ સુધી પહોંચાડવામાં ખૂબ સારો ફાળો હતો. આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.
શૈલેષભાઈ, અપક્ષમાંથી પણ ઉમેદવારી નોંધાવી હતી, લડી લેવાના પૂરા મૂડમાં હતા?
બિલકુલ, મેં અપક્ષમાંથી પણ કરી હતી અને બહુજન સમાજ પાર્ટીમાંથી પણ કરી હતી. ઘણી વખત એવું બનતું હોય છે કે મેન્ડેટ ના આવે ત્યારે થોડી મુશ્કેલીઓ થતી હોય, એટલે સલામતીના ભાગરૂપે મેં અપક્ષમાંથી પણ ફોર્મ ભર્યું હતું અને મારો મેન્ડેટ પણ હતો. પણ આ બધી જે મેં વાત કરી અગાઉ એમ કે એક સારી ચર્ચાના અંતે આપણે આ નિર્ણય પર આવ્યા છીએ અને એ નિર્ણયથી હું પણ ખુશ છું, મારા સમર્થકો પણ ખુશ છે.
ટેકો કોને જાહેર કર્યો?
હું ટેકો ભારતીય જનતા પાર્ટી સાથે છું, પહેલાં પણ એમની સાથે જ હતો.